નમો નમઃ વિદ્યાર્થી મિત્રો. ધોરણ નવ, વિષય સંસ્કૃત, ગદ્ય દસ, દૌવારિકस्य સેવાનિષ્ઠા, દ્વારપાળની સેવા ભાવના. તો વિદ્યાર્થી મિત્રો, આગળના તાસમાં આપણે જોયું કે સંન્યાસી દ્વારપાળને કોને કોને રોકવાની ના પાડે છે. તો સંન્યાસી દ્વારપાળને આટલા લોકોને રાજપ્રાસાદમાં પ્રવેશ કરતા રોકવાની ના પાડે છે. સંન્યાસીઓને, પંડિતોને, બ્રહ્મચારીઓને અર્થાત વિદ્યાર્થીઓને કે છાત્રોને, સ્ત્રીઓને તથા કન્યાઓને. રાત્રે મહારાજને મળવા કોણ કોણ જઈ શકે છે? રાત્રે મહારાજને મળવા આટલા લોકો જઈ શકે છે: જેમને મળવા આવવાનું આમંત્રણ આપવામાં આવ્યું હોય તેમજ જે ઓળખીતાઓ હોય તેમને. વિદ્યાર્થી મિત્રો, ગદ્ય આગળ જોઈએ. દૌવારિકઃ ઉપસૃત્ય કથયતુ ભવાન. દૌવારિકઃ અર્થાત દ્વારપાળ, ઉપસૃત્ય, ઉપસૃત્યનો અર્થ થશે પાસે જઈને. પાસે જઈને, દ્વારપાળ છે તે સંન્યાસીની પાસે જઈને. વિદ્યાર્થી મિત્રો, ઉપ પ્લસ સૃ ધાતુનું સંબંધક ભૂતકૃદંત કે લ્યંબત અવ્યય ઉપસૃત્ય. કથયતુ ભવાન, કથયતુ ભવાન જેનો અર્થ થશે આપ કહો. અહીં ભવાન છે તે કર્તાને સ્થાને ત્વમ, કર્તા મૂકતા વાક્ય આમ થશે કથય ત્વમ. દ્વારપાળ છે તે સંન્યાસીને શું કહે છે કે આપ કહો. સંન્યાસિનઃ ત્વં તુ દૌવારિકઃ અસી. સંન્યાસી કહે છે કે ત્વં તુ દૌવારિકઃ અસી, તું તો દ્વાર રક્ષક છે. દૌવારિકઃ અર્થાત દ્વાર રક્ષક. કદાપી ધનિકઃ ન ભવિષ્યતિ. કદાપીનો અર્થ થશે ક્યારેય. ક્યારેય તું ધનવાન નહીં થાય. સંન્યાસી દ્વારપાળને લાલચ આપે છે. શું કહે છે કે તું તો દ્વાર રક્ષક છે, ક્યારેય તું ધનવાન નહીં થાય. વનેષુ કંદરાસુ ચ વિચરામઃ ચ વયમ વિચરામઃ. સંન્યાસી દ્વારપાળને કહે છે કે વનેષુ કંદરાસુ, કંદરાસુનો અર્થ થશે ગુફાઓ.
વનેષુ અર્થાત વનમાં, ચ વયમ વિચરામઃ, વયમ વિચરામઃનો અર્થ થશે અમે ભ્રમણ કરીએ છીએ અથવા તો અમે વિચરીએ છીએ. અમે વનોમાં અને ગુફાઓમાં વિચરીએ છીએ. સર્વમ રસાયન તત્વમ જાનીમઃ. સર્વમનો અર્થ થશે બધા અથવા તો સમસ્ત. અમે સમસ્ત રસાયન તત્વ જાણીએ છીએ. સંન્યાસી દ્વારપાળને કહે છે કે તું તો દ્વાર રક્ષક છે, ક્યારેય તું ધનવાન નહીં થાય. અમે વનોમાં અને ગુફાઓમાં વિચરીએ છીએ અને બધા રસાયન તત્વ જાણીએ છીએ. દોવારિકઃ ભવતુ નામ અગ્રે અગ્રે. દોવા દ્વારપાળ કહે છે કે ભવતુ નામ હોઈ શકે અથવા તો ભલે. ભવતુ નામનો અર્થ થશે ભલે અથવા તો હોઈ શકે. અગ્રે અગ્રે, અગ્રેનો અર્થ થશે આગળ. સંન્યાસી જ્યારે દ્વારપાળને કહે છે કે અમે વનોમાં અને ગુફાઓમાં વિચરીએ છીએ અને સમસ્ત રસાયન તત્વ જાણીએ છીએ, ત્યારે દ્વારપાળ જવાબ આપે છે કે ભવતુ નામ હોઈ શકે, અગ્રે અગ્રે, આગળ આગળ, તમે આગળ બોલો. ત્યારે સંન્યાસી કહે છે કે યદિ મમ પ્રવેશમ ત્વમ ન અવરોધયસી તર્હિ તુભ્યમ યથેષ્ટમ રસાયનમ દાસ્યામિ. યદિ મમ જો તું મને, પ્રવેશમ જો તું મારા પ્રવેશને, ન અવરોધયસી નહીં રોકે, તર્હિ તુભ્યમ તો મને, યથેષ્ટમ રસાયનમ દાસ્યામિ તો તને હું ઈચ્છા મુજબનું રસાયણ આપીશ. સંન્યાસી દ્વારપાળને કઈ લાલચ આપે છે કે જો તું મને રાજમહેલમાં પ્રવેશ કરતા નહીં રોકે તો તને હું ઈચ્છા મુજબનું રસાયણ આપીશ. તેન પંચાશત તુલા પરિમિતમ તામ્રમ સુવર્ણમ ભવિષ્યતિ. તેન તેનાથી, પંચાશત તુલા પરિમિતમ પચાસ તોલા, પચાસ પંચાશત તુલા પરિમિતમ જેનો અર્થ થશે પચાસ તોલા જેટલું. તામ્રમ સુવર્ણમ ભવિષ્યતિ, તામ્રમનો અર્થ થશે તાંબુ.
સુવર્ણમ અર્થાત સોનું, તેનાથી પચાસ તોલા જેટલું તાંબુ સોનું થશે. દ્વારપાળ સંન્યાસી દ્વારપાળને કેવી લાલચ આપે છે કે જો તું મારા પ્રવેશને નહીં અટકાવે કે તું મારા પ્રવેશને નહીં રોકે તો હું તને ઈચ્છા મુજબનું રસાયણ આપીશ. તેનાથી પચાસ તોલા તાંબુ અથવા તો સોનું થશે. દોવારિકઃ, ત્યારે દ્વારપાળ કહે છે કે આ કપટીન, દ્વારપાળ કહે છે આ અર્થાત અરે, અરે કપટી, વિશ્વાસઘાતમ ઉપદિશસી, વિશ્વાસઘાત કરવાનું ઉપદેશે છે. વિશ્વાસઘાતમ ઉપદેશસી અર્થાત વિશ્વાસઘાત કરવાનું ઉપદેશે છે. ન વયમ તાદૃશાહ, તાદૃશાહનો અર્થ થશે તેવા, તેવાનો મતલબ થશે લાંચ રૂશ્વત લેનારા. દ્વારપાળ શું કહે છે? અરે કપટી, મને વિશ્વાસઘાત કરવાનું શીખવે છે, અમે તેવા નથી. ન વયમ તાદૃશાહ, અમે તેવા નથી અથવા તો અમે લાંચ રૂશ્વત લેનારા નથી. કથય કહ ત્વમ, ક્યાંથી કહે તું કોણ છે? દ્વારપાળ કહે છે કે અમે તેવા નથી. કહે તું કોણ છે? કુતઃ આગચ્છસી, ક્યાંથી આવે છે? દ્વારપાળ સંન્યાસીને કહે છે કે કહે તું કોણ છે, ક્યાંથી આવે છે? અહમ ત્વામ કસ્યચિત ગુપ્તચરમ મન્યે. અહમનો અર્થ થશે હું, હું ત્વામ તને, હું તને કોઈનો, કસ્યચિત અર્થાત કોઈનો, ગુપ્તચરમ જેનો અર્થ થશે જાસૂસ. દ્વારપાળ કહે છે કે હું તને કોઈનો જાસૂસ માનું છું. દુર્ગાધ્યક્ષમ નિવેદ્ય ત્વામ દંડિષ્યામિ. દુર્ગાધ્યક્ષમ જેનો અર્થ થશે કિલ્લાના અધિપતિને, કિલ્લાના અધિપતિને અથવા તો કિલ્લાના ઉપરી અધિકારીને. નિવેદ્ય, નિવેદ્યનો અર્થ થશે જાણ કરીને.
કિલ્લાના ઉપરી અધિકારીને જણાવીને કે જાણ કરીને ત્વામ દંડયિષ્યામિ. દંડયિષ્યામિનો અર્થ થશે દંડ કરાવીશ કે સજા કરાવીશ. દ્વારપાળ સંન્યાસીને કહે છે કે કિલ્લાના ઉપરી અધિકારીને જણાવીને હું તને સજા કરાવીશ. સહ ત્વામ વિજ્ઞાય યથોચિતમ કરિષ્યતિ. સહનો અર્થ થશે તે, વિજ્ઞાય, વિજ્ઞાય અર્થાત ઓળખીને કે જાણીને. તે તને જાણીને યથોચિતમ કરિષ્યતિ, યોગ ઓળખીને યોગ્ય કરશે. યથોચિતમ અર્થાત યોગ્ય કે ઉચિત. કિલ્લાના ઉપરી અધિકારી છે તે તને ઓળખીને યોગ્ય કરશે. અનુવાદ ફરીવાર જોઈએ તો સંન્યાસી છે તે દ્વારપાળને કહે છે કે અહીં આવ. ત્યારે દ્વારપાળ કહે છે નજીક જઈને કે આપ કહો. ત્યારે સંન્યાસી કહે છે કે તું તો દ્વાર રક્ષક છે, ક્યારેય પણ તું ધનવાન નહીં થાય. અમે વનોમાં અને ગુફાઓમાં વિચરીએ છીએ. અમે સમસ્ત રસાયણ તત્વ જાણીએ છીએ. ત્યારે દ્વારપાળ કહે છે કે હોઈ શકે, આગળ આગળ. ત્યારે સંન્યાસી દ્વારપાળને કહે છે કે જો મારા પ્રવેશને તું નહીં રોકે તો તને હું ઈચ્છા મુજબનું રસાયણ આપીશ. તેનાથી તું પચાસ તોલા જેટલું તાંબુ અથવા સોનું કરી શકીશ અથવા તો તેનાથી પચાસ તોલા જેટલું તાંબુ સોનું થશે. ત્યારે દ્વારપાળ સંન્યાસીને કહે છે કે અરે કપટી, મને વિશ્વાસઘાત કરવાનું શીખવે છે? અમે તેવા નથી અથવા તો અમે લાંચ રૂશ્વત લેનારા નથી. કહે, તું કોણ છે? ક્યાંથી આવે છે? હું તને કોઈનો જાસૂસ માનું છું. કિલ્લાના ઉપરી અધિકારીને જણાવીને હું તને સજા કરાવીશ. તે તને ઓળખીને યોગ્ય કરશે. વિદ્યાર્થી મિત્રો, આગળ ગદ્ય જોઈશું આવતા તાસમાં. વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને જાણ કરવી, જેથી તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ શકે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.